સમસ્ત પધારેલા સર્વ સમાજના ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું, તમે લોક સાહિત્યકાર અને કલાકારોને સાંભળવા આવ્યા છો, વધારે ટાઈમ નહીં લ્યો. મારું પોસમમાં પૂછાતું પરગણું અને ઉંદરા જેવું રૂડું ગામ હોય અને મારા શેતરપાળ દાદાનું ધામ હોય અને આજે અમદાવાદથી તેના દર્શને પધાર્યા હોય એવા ભરવાડ સમાજનું અણમોલ રત્ન બાબાભાઈ ભરવાડ અને બીજા મારા ક્ષત્રિય સમાજનું અણમોલ રત્ન મારા મિત્ર અને સદારામ સેવા સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ ઠાકોર, અહીંયા પધારેલા મારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સૌને મારા નવઘણજી ઠાકોરના ઝાઝા રામ રામ. અહીંયા સન્માન થતું હતું અને સન્માન દરેક મહેમાનોનું માથે સાફો અને ફુલારથી થતું. જ્યારે મારો વારો આવ્યો ત્યારે મેં સાફો માથે નથી પહોંચ્યો. એટલે મારા ક્ષત્રિય ઠાકોર સમાજને આ ઉંદરની ભૂમિ ઉપરથી યાદ કરાવવા માંગુ છું કે જ્યાં સુધી ગુજરાતની ગાદી ઉપર મારો ઓબીસી સમાજનો ઠાકોરનો દીકરો મુખ્યમંત્રી ના બને ત્યાં સુધી બહુ સાફો નથી બોલતો. બીજા મારા સાથી મંગાજી ઠાકોરે આ ધરતી ઉપર મુઠ્ઠી માટી લઈને પ્રતિજ્ઞા કરી છે કે પાટણની અંદર એક હજાર દીકરીઓ રહી શકે એવી હોસ્ટેલ તૈયાર ના થાય ત્યાં સુધી હું મોઢામાં અન્નનો દોણો નહીં મૂકું. ભારત દેશ આઝાદ થયો ગુજરાતની સ્થાપનાથી, પાટણ જિલ્લાની રચનાથી, અને વર્ષોથી એક ઠાકોર સમાજનું સપનું હતું કે મારી ઠાકોર સમાજની દીકરીઓ માટે પાટણમાં એક હોસ્ટેલ બને અને હોસ્ટેલ માટે રોજ દીકરીઓના ફોન આવતા. તારા મારા મનમાં દુઃખ થતું હતું ને આંખમાંથી આંસુ આવતા હતા કે સર્વ સમાજની દીકરી એક્ટિવા લઈને કે ગાડી લઈને નોકરી કે ધંધા ઉપર જતી હોય, મારા ઠાકોર સમાજની દીકરી કો તો માથે સારનો ભારો ઉપાડીને આવતી હોય ને કો તો હેધણ લઈને આવતી. આ સમાજની દીકરી ઓફિસર ક્યારે બનશે? આ સમાજની દીકરી કલેક્ટર ક્યારે બનશે? આ સમાજની દીકરી અન્ય સમાજની દીકરીઓ જેવું જીવન જીવતી ક્યારે થશે? તારો બધો વિચાર કરીને આંખોમાં તો આંસુ આવતો.
અને મેં મારા સદારામ બાપુને પ્રાર્થના કરી કે બાપા, તમે સ્વર્ગમાં જતા રહ્યા, આ ઉત્તર ગુજરાતની અંદર તમારી ઠાકોર સમાજની દીકરીઓ ભણવાના સગવડતા વગર સો ધાર વહુથી રડે. મારી પ્રાર્થના મારા સદારામ બાપાએ સાંભળી સ્વર્ગમાં અને એમણે દ્વારકાના નાથને વિનંતી કરી અને મારા દ્વારકાના નાથે બાબાભાઈ ભરવાડ ઉભા થો અને બીજા મારા મિત્ર મહેશભાઈ ઠાકોર, આ બેને પાટણની ધરતી ઉપર મોકલી આપ્યા. મારા બાબાભાઈ ભરવાડે બે કરોડ ને એકાવન લાખ રૂપિયા ટેબલ કેશ ઠાકોર સમાજની દીકરીઓ માટે આપ્યા. વિશેષમાં સો નવેમ્બરના દાડે પાટણમાં ભૂમિપૂજન કર્યું. એ દાડે બાબાભાઈ ભરવાડે સદારામ બાપાની સાક્ષીએ પ્રતિજ્ઞા કરી છે કે આ બાબો ભરવાડ પાટણના ઠાકોર સમાજ માટે સો કરોડની તિજોરી આજ ખુલ્લી મૂકે. ઠાકોર સમાજની દીકરીને કોઈ ડિલિવરી જેવો પ્રસંગ હોય, ઠાકોર સમાજમાં કોઈ નાના મોટું દવાખાનું હોય અને પૈસાની મુશ્કેલી હોય, આ બાબો ભરવાડ મલ્ટીનેશનલ હોસ્પિટલ પાટણમાં બનાવવાનો છે. એ હોસ્પિટલની અંદર લેબોરેટરીથી મોડીને ફોટાથી મોડીને ટોટલ સુવિધાવાળી. અને બીજું મારા ઠાકોર સમાજનું સપનું હતું, ગુજરાતમાં ખોડલ ધામ હોય, ઉમિયા ધામ હોય, જલારામ ધામ હોય, તો મારા સદારામનું ધામ કેમ ના? મારા બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈ ઠાકોરે પ્રતિજ્ઞા કરી છે આ ઉંદરાની ધરતી ઉપરથી કે દસ વીઘા જમીન ખરીદી અને પાટણની ભૂમિ ઉપર ભવ્ય સદારામ ધામનું નિર્માણ. બાબાભાઈને અને મહેશભાઈને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી એક મારી સમાજની દીકરીઓ ભણતી એમના ભાઈ તરીકે, એક ઠાકોરના દીકરા તરીકે આજે તમને પાઘડી ઉતારીને હું વિનંતી કરું છું કે મારા સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ ના આવે ત્યાં સુધી તમે રામ અને લક્ષ્મણ જેવા બે ભાઈઓ મારી સાથે રહે. સદારામ સેવા સમિતિ ગુજરાતનું એક સપનું છે કે ગુજરાતની અંદર હર પરિવારમાં ઠાકોર સમાજના ઘેર ઠાકોરની દીકરી ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ મેળવે.
બાર સાયન્સ દીકરી કરતી હોય, બાયોલોજી વિષય હોય, જેને ડોક્ટરી લાઈનમાં ભણવા જવું હોય ને એના મા બાપની આર્થિક સ્થિતિ ખરાબ હોય તો યાદ કરજો સદારામ સેવા સમિતિને, બાબા ભરવાડને, મહેશ ઠાકોરને. હવે મારા ઠાકોર સમાજની દીકરીને કોઈ ડોક્ટર બનતા રોકી શકશે નહીં. ગુજરાતના કોઈ પણ ઠાકોર સમાજની દીકરીને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશની ધરતી ઉપર જવું છે તો સદારામ સેવા સમિતિ, બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈ ઠાકોરને અડધી રાતે યાદ કરજો. મારા સમાજની દીકરી વિદેશની ધરતી ઉપર ઉતારી આલવાની જવાબદારી સદારામ સેવા સમિતિની. ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષનો વણાવાઈ ગયા. સમગ્ર સમાજને હું વિનંતી કરું છું, સદારામ બાપુની સાક્ષીએ, ક્ષેત્રપાળ દાદાની સાક્ષીએ તમને મસ્તક નમાવી ખોળો પાથરીને તમારી જોડે એક વચન હું માગું છું કે તમારા ઘેર દીકરી જન્મે તો એ દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી શિક્ષણ અપાવજો, અપાવજો ને અપાવજો, એવી ભિક્ષા માગું છું તમારી. તમારી દીકરી ભણશે, તમારી દીકરી ઓફિસર થશે, તમારી દીકરી એજ્યુકેટ થશે, તમારી દીકરી ડોક્ટર થશે, તો એ દીકરી લગ્ન કરી અને સાસરિયામાં જશે તો સાસરિયું અને પિયોર બે ઘરનું નામ ઉજાળશે. ભવિષ્યમાં એનો પરિવારમાં દીકરા દીકરી જે પેદા થાય તે પણ શિક્ષિત થશે. એટલે વધારે ટાઈમ લેતો નથી. પાટણની અંદર આપણે જે ભૂમિ પૂજન કર્યું હતું એનું હોસ્ટેલનું કામ રાત દિવસ એન્જિનિયરો, ડિઝાઇનરો હાથે ચાલી રહ્યું છે. ટૂંક સમયની અંદર એનું બાંધકામ શરૂ થવાનું છે અને ઠાકોર સમાજની દીકરીઓની હોસ્ટેલ એવી બનવાની છે કે આખી ભારત દેશની પ્રજા જો સેલ્ફી પડાવવા ના આવે ને તો આ નવઘણજી ઠાકોરના મોઢા ઉપર બે ખાહાડા મૂકજો, તમને આમંત્રણ આલવા આવ્યો છે. ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી આ ઠાકોર સમાજના શિક્ષણની ભૂખ, અન્ય સમાજ કરતા ઠાકોર સમાજ શિક્ષણથી વંચિત, અન્ય સમાજ કરતા ઠાકોર સમાજમાં વ્યસન વધારે. એટલે સમગ્ર સમાજને હું વિનંતી કરવા આવ્યો છું, વ્યસન ફેશન છોડી અને તમારા દીકરા અને દીકરીઓને ભણાવજો. અને એક બીજી જાહેરાત કરું છું કે સાત બારમો નોમ રાખવો હોય, હો હો વીઘમ આપણો સાત બારમો નોમ હતો, ઘટતા ઘટતા દસ વીઘે ચાર વીઘે આયા છે. જો એ રાખવો હોય તો સાત બાર બે હજાર પચીસ રવિવારના રોજ વડુ આવજો. ઠાકોર સમાજનું મજબૂત બંધારણ બનાવવાનું છે. ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ.
બીજો કોઈ રિવાજ પાટણમાં પણ એ રિવાજ હોય, બનાસકાંઠામાં એ રિવાજ હોય, મહેસાણામાં પણ એ રિવાજ હોય અને આખી સમાજને પોસાય, પરવડે, અનુકૂળ આવે એવો આપણે રિવાજ બોધીએ, ખોટા ખર્ચા બંધ કરીએ અને તમામ જે નાણાંની બચત થાય એ રકમ તમારા દીકરા દીકરીના શિક્ષણ પાછળ વાપરો એ વિનંતી કરવા આવ્યો છું. આપ સૌને વિશેષમાં અપીલ કરું છું કે સાત બાર બે હજાર પચીસ ના રોજ વડું આવશો ને, બંધારણ પાળશો, જે સમાજ નક્કી કરે ફાઇનલ. અને બીજી તમને વિનંતી કરું છું કે પાટણમાં આવો તો વીસ મિનિટનો ટાઈમ બગાડી અને લાઇબ્રેરી અને હોસ્ટેલની મુલાકાત લીધો. તમારી દીકરીઓ કેવી રીતે ભણે છે, કેવું વાંચે છે, કેવું શિક્ષણ મેળવે છે અને જે કામ ચાલી રહ્યું છે કામની મુલાકાત લીધું. કામ સારું બનતું હોય તો શબાશી આલજો, કામમાં મિસ્ટેક હોય તો મોઢા ઉપર કહી દેજો એવી વિનંતી કરવા આવ્યા છું. તમારા ગામના જાગૃત અને યુવાન અને અમારા સૌના લાડકવાયા, જેમનું નામ લાડજીજી, શિક્ષિત સરપંચ છે, સમરસતાની ભાવનાવાળા સરપંચ છે, સમાજને વિકાસ કરવાની ભાવના છે, શિક્ષણની ભાવના છે, તેમના સારા કાર્યમાં આખું ગોમ સાથ અને સહકાર આપતો તે વિનંતી કરું છું. અમારું માન સન્માન જે અમને આપ્યું એ બદલ તમને તમારો આભાર વ્યક્ત કરું છું અને એક સમાજના આગેવાન તરીકે.